સભા પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. વિસાવદર, ભેસાણ અને રાણપુર ગામમાં મતદાતાઓમાં મતદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારના સમયે મતદાતાઓ મતદાન કરવા પહોંચ્યા હતા. મતદાતાઓએ મતદાન અવશ્ય કરવા લોકોને અપીલ કરી છે. વિસાવદર પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળ્યો છે, ત્યારે આજે આ બેઠકમાં મતદાન યોજાઈ રહ્યું છે. આ બેઠક પર કિરીટ પટેલ ભાજપમાંથી ઉમેદવાર, ત્યારે નીતિન રાણપરિયા કોંગ્રેસમાંથી છે અને ગોપાલ ઇટાલિયા તે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. આ બેઠક પર કુલ 2,60,000 મતદાતાઓ છે. તેમાં 1,30,000 પટેલ મતદાતા છે અને 21,000 દલિત મતદાતાઓ છે અને 20,000 કોળી સમાજ મતદાતાઓ છે. ત્યારે કુલ 294 મતદાન મથક પર આજે મતદાન થઈ રહ્યું છે અને વહીવટી વિભાગનો કુલ 1500નો સ્ટાફ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ મતદાન કરવા માટે લોકો આવી રહ્યા છે. તો બીજી તરફ 800થી વધુ પોલીસ કર્મીઓનો સ્ટાફ, એસઆરપીની 3 ટીમ મતદાન મથક પર તૈનાત રહેશે. તે ઉપરાંત સીઆરપીએફની 4 ટીમ મતદાન મથક પર તૈનાત રહેશે.
વિસાવદર પેટા ચૂંટણી માટેનું આજે મતદાન યોજાવાનું છે, ત્યારે આજે સવારથી જ છે તૈયારીઓ સંપૂર્ણ થઈ ગઈ ચૂકી છે અને અત્યારે વહીવટીતંત્ર તમામ સ્ટાફ ખડે પગે છે અને આ મતદાન માટે મતદારો પણ આવી રહ્યા છે અને આમ આખરી ઓપ અપાઈ રહ્યો છે અને મતદાનની તૈયારી રૂપે મતદાન થઈ રહ્યું છે, ત્યારે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને હાલમાં ત્રિપાખિયા જંગ વચ્ચે આજે વિસાવદર પેટા ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે લોકો અનેક આશાઓ અને અપેક્ષાઓ લઈને પોતાના પ્રતિનિધિ ચૂનવા માટે થઈ ને ઉત્સાહ તેનામાં જોવા મળી રહ્યો છે અને ભારે ઉત્સાહ સાથે આજે વિસાવદરમાં મતદાન થશે. Reporter Prakash Dave, Divyang news, Junagadh.
Prakash Dave સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.